પતરાની નાખું નખાઈ ગયું, જોઈ લ્યો. અહીંયા પેલા બાવળિયા બાવળિયા હતા, એ બાવળિયા બાવળિયા નીકળી ગયું. જોઈ લ્યો મિત્રો, મકાનની કેવી હાવ દશા હતી, એનાથી કેટલું સારું થઈ ગયું. પતરા બતરા ઉપરના બધા આવી ગયા. તમારું
હા થયું, પણ હવે હાલ હાલ હાલશે આમાં.
હાઈનિંગ થઈ ગયું. નારાયણભાઈના ભાઈ જોડે પૂછ્યું કે આજે હવે કેટલું બાકી રહ્યું હવે?
હવે કંઈક પ્લાસ્ટર છે.
હેલો ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને? મજામાં જ રહેજો મિત્રો. આપણે આવી ગયો દાફડા યુવરાજ ને પાછળ છે ને આમ ગણપતિ આવે છે ને, એટલે મેં વિડીયો ઉતાર્યો, બ્લોગ ઉતારવા માટે સ્પેશિયલ. હો અહીંયા કોક છે ચૌહાણ, ચૌહાણ છે ને અટક, હે રાખસિયા, રાખસિયા દાફડા એવું છે મિત્રો.
રાખસિયા રાખસિયા રાખસિયા.
આખું જોનું ગ્રુપ હજી આવે છે, લોગ ઉતારવાનો છે. ઊભા રહી ગયા છે, કોકની રાહ જોવે છે લોકો જાય છે. હું છે ને આ વડિયાનો વિડીયો ઉતારવામાં છે ને આ ઉદય ઉતારતા ભૂલી ગયો. એ સાયકલ સાઈડમાં લે. તો બધા આમ આગળ આગળ આવેલા જાય છે, આ બધા અહીંયા ઊભા રહી ગયા. તો મિત્રો આટલા સ્કૂલના આટલા બધા છે ને છોકરા ભાઈઓ મને કે સબસ્ક્રાઈબર, આ હા જે બધા બાજુના ગામમાંથી ને જ જોવે, ઢોળવાથી બધા આવતો થોડોક આમાં ઓરો આવતો રહે એટલે કેમેરા મરખો દેખા.
તું દોસ્તાર મારો પેલા હું તો મેં તો બધા લાઈક માં લાઈક કરી દીધી. હું લાઈક કરું છું. ઓલો મિત્ર હતો ને જોવે છે. એને જોતો.
તો ભલે કોઈ ન જોતા હોય તો ભાઈ કહી દો કે જોવે આપડા યાર વિડીયો.
હા, હું
તો જોઈ નાખજો ભાઈ, બધા આવ્યા હતા, આપણે લઈ લીધો સીન. આપણે પેટ્રોલ પુરાવા આવી ગયા ભાઈ. હવે ને દૂધ બૂધ લઈને જવાનું છે, ગાડીમાં હાવ પેટ્રોલ છે નહીં. આજે મંગળવાડી છે, ટ્રાફિક પણ છે. હવે આપણો વારો આવી ગયો છે, કાકા આગળથી નહીં જો ભાઈ પેલા. કાંઈ વાંધો નહીં, તમે નાખી લ્યો પેલા. કાંઈ વાંધો નહીં કાકાને કે તમે નાખી લ્યો ભાઈ. આપણું પેટ્રોલ નખાય છે. હું કેવું હવે આ પુરુષ? કાંઈ વાંધો નહીં ભાઈ, ટ્રાફિક એટલું બધું વધી ગયું છે અહીંયા, એટલે થઈ ગયું કમ્પ્લીટ. જોઈ લ્યો ભાઈ, આજે મંગળવાડી ભરાણી છે ને એટલે માણા આટલું છે. વેસ્ટ બ્રેક નથી હો ભાઈ, કેમેરો આમ કરવો પડે, બાકી ઠોકાઈ જાય, મમરા ભરાઈ જાય અમારા બેયના. કા વેસ્ટ એમાં જઈ માણા એટલે માણા વચ્ચે આબરૂ જાય, એવું કઈ કરવું છે નહીં આપણે. બરવાડાથી તો આ લોકો તો હાલતા જ હોય, વડિયામાં રહેવું લાગે, બરવાડામાં નથી લેતા રહેતા લાગતા. તો આપણે નારાયણભાઈ નું મકાન આટલું જોવા જાય છે, મકાનનું કામ સારું બધું પોગી ગયું હે, તો અહીંયા જાય છે. કા ભાઈ બરવાડા? મિત્રો પતરા બતરાની નાખું નખાઈ ગયું, જોઈ લ્યો. અહીંયા પેલા બાવળિયા બાવળિયા હતા, એ બાવળિયા બાવળિયા નીકળી ગયું. હવે ભરતી ભરતી ભરાઈ ગઈ ને પતરા આવી ગયા. નારાયણભાઈ, આ નારાયણભાઈ સાંજે આયા ભેગા થઈ ગયા.
હા હા,
હા, મકાન બેન હો ભાઈ, નારાયણભાઈ નું ધાર્મિક. જોઈ લ્યો મિત્રો, મકાનની કેવી હાવ દશા હતી, એનાથી કેટલું સારું થઈ ગયું. પતરા બતરા ઉપરના બધા આવી ગયા. આ ભરતી હાવ નીચું હતું એ બધું થઈ ગયું. કેવું લાગે છે અત્યારે?
એક નંબર કઈ ન ઘટે.
ત્યારે પેલા આવ્યો ત્યારે નહીં આને ખબર હોય, પણ હવે પતરા બતરા મસ્ત થઈ ગયું કે હવે કાંઈ પડવા જેવી બીક નથી, કાંઈ નથી. ને નારાયણભાઈ અહીંયા રહ્યા. નારાયણભાઈ, હું કેવો મકાન બની ગયું ને તમારું?
હા, થયું, પણ હવે હાલ હાલ હાલશે આમાં.
હાલ છે જ ને, થઈ જાય તમારું થોડાક દીની અંદર, ચાર પાંચ દીમાં રહેવા જેવું.
એમ.
આ નારાયણભાઈ છે, જુઓ.
હા, નારાયણભાઈ છે.
આપણે વિડીયો ઉતાર્યો હતો ને, આ મકાનનો વિડીયો ઉતાર્યો હતો.
હા, એનું છે ને. છે.
જોવા અહીંયા બધું હતું ને મચ્છરિયા બચ્છરિયા ની બધું વયું ગયું. અહીંયા બાવળિયા હતા, બાવળિયામાંથી કેટલું ક્લિનિંગ થઈ ગયું. હવે કાંઈ વાંધો નથી ભાઈ નારાયણભાઈ ને, હવે કમ્પ્લીટ છે.
હા, હવે કંઈક થયું.
થઈ ગયું ને બરોબર?
થયું ખરું થોડુંક.
થઈ જાય, હજી મસ્ત થઈ જાય તમારું તારે. જોવા એ ખબર આપણે ઊભા નતા રહ્યા હતા. હવે ભરતી બરતી ભરાઈ ગઈ. આ છે નારાયણભાઈના ભાઈ. હા, અહીંયા બધે બાવળિયા હતા, તમને લોકોને આપણે દેખાડ્યું હતું કે હવે તો ભાઈ મસ્તનું થઈ ગયું આખું મસ્તનું પટ. અહીંયા કોકને હવે આવવું હોય ને તો ઊભું રહેવું હોય તો ઊભું રહે કે એવું થઈ ગયું. નારાયણભાઈના ભાઈ જોડે પૂછ્યું કે હજી હવે કેટલું બાકી રહ્યું હવે?
હવે કંઈક પ્લાસ્ટર છે અને હેઠે લાંદી છે અને વંડી છે.
હવે ભાઈ બધે પ્લાસ્ટર થવાનું છે ને હેઠે લાદ્યું ને આ બધી કર ફરતી કર વંડિયું થઈ જાય નારાયણભાઈના મકાનનું. તો આટલું તમને લોકોને અપડેટ દેવા નથી મારે કે મકાનનું કેટલું છે કેટલું નહીં.
કરવો અત્યારે એમ કે
એ મિત્રો બની જશે ને પછી પણ એક તમને લોકોને અપડેટ દઈ જઈશ ભાઈ. મેં તમને લોકોને કીધું હતું કે હું તમને અપડેટ દેતો રહીશ કે બનતું જેમ જાય. હું કે ધાર્મિક તું નહીં બોલતો નહીં હવે કાંઈ.
ચેલેન્જ નો કેમ?
હાલો ભાઈ, કરી નાખશું આપણે ચેલેન્જ.